સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમારે શિવમનો ને કાનુડાનો બેયનો જન્મદિવસ આજે એકી હારે હે. શિવમભાઈનો બર્થડે આજે છવ્વીસ તારીખનો આવ્યો, તો શિવમભાઈ મટકીને માખણવાળી કેક કાપશે. શિવમભાઈનો ને કૃષ્ણ ભગવાનનો બેયનો બર્થડે એકી હારે જ મનાવા હે. તે દેવરામ મામાને ઘરે ગયા હે. તે દેવરામ મામાને ઘરે જો શિવમે કાનુડાવાળી કાનુડાનો બર્થડે હે ને તે મટકીવાળી કેક કાપી, પછી કૃષ્ણ ભગવાનને ઝુલાવ્યા. જન્માષ્ટમીના મેળો કરવા ગયા હઈ પોરબંદર. તો જો કૃષ્ણ ભગવાનનો ને અમારા શિવમનો બેયનો બર્થડે એક હારે ઉજવાણો હે. આજ વખતે અમારા શિવમનો બર્થડે આવ્યો જન્માષ્ટમીનો જ આવ્યો હે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમે પોરબંદર ગયા હતા આઠમનો ને મેળો કરવા. તે મેળો તો જો આવો વરસાદ હે ને બહુ જ ના હતી, મેળા તો બહુ મેળામાં તો ગયા જ નતા. હા, વરસાદ વરસાદ થી આવ્યા તે દીનો વરસાદ હતો, તે પછી દેવરામભાઈ ઘરે આટો મારી લીધો ને હવે જો આજે પાછા ટ્રેનમાં જાય હઈ ઘરે. ભક્તિ ને શિવમ ને બધા ટ્રેનમાં બેસી ગયા હઈ ને આજે વરસાદ બહુ જ નો ચાલુ હે. કાલુનો વરસાદ તો ચાલુ થયો હે.
જો અમે ટ્રેનમાં આવીએ હઈ.
ટ્રેનમાં ઘરે જાય હે.
પોરબંદર ગયા તા અને હવે જાય છે અમારા ઘરે ભાઈવાલ.
પોરબંદર મેળો કરવા ગયા હતા પણ બહુ નો વરસાદ હતો એટલે મેળો તો થયો નહીં.
મેળો બંધ થઈ ગયો. આ બહુ વરસાદ હે ને એક દિવસ હાતમ ને દી થોડીક વાર જ મેળો હતો ચાલુ, બાકી તો વરસાદ બહુ હે ને તે મેળો બંધ કરાવી દીધો હે. તે મેળો બંધ થયો તે જો દેવરામ મામાને ઘરે આટો માર્યો ને હવે બધા ઘરે જાય હઈ. શિવમભાઈ ને જેમ બધા ટ્રેનમાં બેઠા જાય હઈ, ભક્તિ ને તે હવે રાણાવાવ પાસે પહોંચી ગયા ને હજી કલાક થાય પછી ભાણવડ પહોંચશું. ગીતા માસી એ સાત આઠ દીથી હાતમ કરવા ગયા તા. ગીતા માસી ને પ્રિસા ને એ બધા વેલા ગયા તા હાતમ કરવા. તો જો ઈ હવે ભાણવડ આવે હે. પ્રિસા બેન ને હવે ક્યાંય ઘર સાંભળ્યું. ટ્રેનમાં બેહવાની કેટલી મજા આવી પ્રિસા? હે, તને મજા આવે ટ્રેનમાં બેહવાની? પહેલી વાર બેઠી? પહેલી વાર બેઠી પ્રિસા બેન ટ્રેનમાં કે?
આ હું બોલ્યો?
કીધું.
એ લાવ તેડું, એ તેડું હા.
જો ટ્રેનમાં બધા બેઠા જાય હઈ ને વરસાદ બહુ જ નો વરસે હે, વરસાદ જોતા જાય. વરસાદ બહુ જ નો હે તી ટ્રેનમાં જઈને તો ક્યાંય પાણીની કે ઉપાધિ ના રહીએ. વળી બસમાં નીમાં જાય તો અમારે ડુંગર બાજુમાં રહ્યો તી વરસાદ વધારે હોય ને તો નદી પૂર આવી જાય તો પછી બસો હાલે કે ના હાલે. તી એવા હાટું પછી જો ટ્રેનમાં ગયા હઈ ગીતા અને હાર્દિક મામા ને બધા ભેગા. એ હાતમનો મેળો કરવા ગયા હતા, પણ મેળો તો બહુ જોઈએ એવો થયો નહીં, વરસાદના લીધે મેળા થઈ ગયા હે બંધ.
વરસાદે.
તે હવે પછી જો હવે રોકાવું નથી ને હવે ઘરે વયા રહી. વધારે વરસાદ હોય તે ઘરે પછી ક્યાંય પાણી બાણી પડે તો ઘરે હોય તો તે જો બધા ટ્રેનમાં બેઠા જાય ને બાયણે હે પવન ને પવન ને વરસાદ ને બહુ જ નો હે. વાંસજારિયા પહોંચી ગયા હઈ. વાંસજારિયાથી આપણી ટ્રેન ઉપડી ગઈ છે ને હવે હમણાં થોડીક વારમાં અમારું ગામ આવી જાહે. તરસાઈની બાજુમાં વાંસજારિયા આવ્યું ને ત્યાં વાંસજારિયા પહોંચી ગયા હઈ અમે. હવે થોડીક વાર થાય આખની ભાણવડ પહોંચતા. ટ્રેનમાં કલાકનો રસ્તો હે, પોરબંદરથી બેસીએ એટલે કલાકમાં ભાણવડ,
નદીઓ નાલા ને બધું જો સલી વૈરું.
એક કલાકનો રસ્તો થાય.
નદીઓ નદી આખી બે કાંઠે પડી જાય છે. ઘરે પહોંચી ગયા હઈ ને ઘરે પહોંચીને ચા પાણી પી લીધા. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. બહુ જ નો વરસાદ હે અમારે. આજે બીજો દિવસ, બે દિવસ આમનામ વરસે હે. બહુ જ નો ગાજ ને વીજ ને પવન ને બહુ જ નો પવન ને વરસાદ ને વાવાઝોડું ભેગું હોય ને એવો વરસાદ અમારા ત્યાં પડે છે.